હાલો, જય માતાજી, ભલું કરે તમારા પિતાજી. હું છું તમારો વિરાટ ડાભી, નમો બુદ્ધાયની સાથે. આજે આપણો vlog આપણે રાત્રે ચાલુ કરીએ છીએ. રાત્રે કેટલા વાગ્યા પાત્રભાઈ?
પોણા નવ.
પોણા નવ થયા છે ને આપણે આપણો vlog ચાલુ કરીએ છીએ. કેમ કે તમને બતાવવા જેવું લાગ્યું મને, કેમ કે નાગેશભાઈનો બર્થડે, તો હું ને પાત્રભાઈ ટી પોસ્ટે આવ્યા છે. ટી પોસ્ટે આવી અને પછી ફટાકડા લેવા જાઉં અને કેકનો ઓર્ડર તો આપી દીધો હોય, તમને ખબર જ છે. તો હું ને પાત્રભાઈ બે આવ્યા છીએ ટી પોસ્ટે. ખાલી હવે બસ કોફી પીને જસ્ટ અમે જાશું. અને મને એવું લાગ્યું કે તમને આ vlog હું બનાવું અને તમને બધાને બતાવું તો તમને મજા આવે, કંઈક અલગ અલગ બતાવવું તો મજા આવે ને. તો આપણે હમણાં મળીએ. ઉભા રહ્યો, પાત્રભાઈને કંઈક કહેવા માંગે છે પાત્રભાઈ.
યાદ તો હે ના, આમ ભૂલ તો નહીં ગઈ.
હમ
હવે હે ને રેગ્યુલર ટ્રાય કરશું બધા કે આપણે vlog બનાવી શકીએ, બરોબર? અને બને એટલા તમને મજા આવે એવા vlog બનાવશું.
મને ખબર છે તમને બધાને ગમતું નથી, હું રોજ vlog નથી મૂકતો, પણ હવે એકને એક vlog મારે બનાવીને તમને શું બતાડું, એટલે કંઈક અલગ અલગ આપણે ટ્રાય કરીએ છીએ. તમને મજા આવે, જોવાની મજા આવે અને તમે મને યાદ કરો સારી રીતના પાતરભાઈને ને અમને બે ભાઈઓને, અને અમને યાદ કરીને તમને હસવું આવે છે. મને ઘણા બધા મેસેજ આવ્યા કે પાતરભાઈ મસ્ત કામ કરે છે, તમારો vlog મસ્ત ના હે. તો બસ અમારા માટે એ જ મહત્વનું છે. અમે કાંઈ પૈસા કમાવા હતું કર્યું નથી. તમે બધા અમને ઓળખો, હા તમે બધા અમને ઓળખો.
Just for entertainment.
અમે જઈએ તમે એમ કહો કે વિરાટભાઈ જઈએ, પાતરભાઈ જઈએ, નાગેશભાઈ જઈએ, બસ અમારા માટે એટલું બધું ઘણું છે. તમારા બધાનો સપોર્ટ આમ જ કરતા રહેજો. રાત્રે મળીએ.
અને અમે બધા ટ્રાય કરીએ કે વ્યવસ્થિત રીતે તમને મજા આવે એવો હે ને vlog આપણે બનાવવાનો છે. અને બીજી એક વસ્તુ ઈ એક સરપ્રાઈઝ છે, શોર્ટ ટાઈમમાં, વિધિન થોડાક ટાઈમમાં કા ભાઈ આપણે તમારા સમક્ષ પેશ કરશું. તો અમારી ચેનલ જોડાઈ રહ્યો અને જેમ બને એમ વધારે શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરાવવાનું અને કોમેન્ટ તો કરવાની જ. ઓકે,
શું છે? અમે થઈ ગયા ગરમીના રેપ જેપ, ત્યારે એટલા ફટાકડા મળ્યા અમને. કેમ કે આજે હે રવિવાર.
ફટાકડાની દુકાન બધી બંધ હોય ને મારા ભાઈ નાગેશભાઈનો બર્થડે છે અત્યારે હમણાં બાર વાગ્યા પછી, બરોબર? આઠ તારીખે, આઠ તારીખે થાય ને? આઠ તારીખ.
હા, ફટાકડા કેટલા
એટલે એના માટે ફટાકડા ગોતવા હાટું લગભગ બે દુકાને ગયા, દુકાનવાળાને ઘેરે ગયા, એમાં એને ના પાડી એ કે કમાઈ લીધું ભાઈ, ધંધો નથી કરવો કે આપણે. પછી એક મિત્ર દ્વારા કોન્ટેક્ટ કર્યો ને ભાઈ ત્યાંથી માન માન કરીને મેળ કર્યો છે ફટાકડાનો. તો હવે આપણે બર્થડેમાં જઈને હમણાં ફટાકડાનો આનંદ લઈએ.
ક્યારના લબડતા હતા, બે કલાક લેબડા, ત્યારે આમાં ફટાકડા આવ્યા જો એટલા.
એકસો વીસ ધડાકા ને પચાસ ધડાકા ના તે માન માન મેલે બાબા. તમે જોઈ શકો છો બધા વયા ગયા છે. હું ને મારો ભાઈ માનજી રાહ જોઈ છે વિશાલભાઈ માંડવિયાની.
રાહ જોઈએ છીએ.
કેમ કે વિશાલભાઈ માંડવિયા આવશે તો જ થશે, બાકી નહીં થાય.
નહીં થાય.
ઇસ્કોન બાજુ હાથમાં ફોડો ને તો
પૈસા.
ભાઈને કો વિડિયો નાખજો, ભાઈને કો ચિરાગભાઈ મેન્શન કરજો લકીભાઈ.
પડ્યું. તો નહીં.
ઈ કામની વસ્તુ છે.
એ કાલ ઉપર
હા,
મને વાં તે
Happy birthday.
Thank you ભાઈ.
ભાઈને કહું સેવ કરી લે નાખ.
શું છે ઉપર?
જુનાગઢની દુનિયામાં એક જ ધામ હો ભાઈ. આમ જો ખાલી ઓ
હા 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 ભાઈ,
એ કેજીએફ ટૂંકો પડાય
એલ ડોરાડો આમ ફરી જાવ.
એલ ડોરાડો ઈ પિક્ચરમાં અને આ હકીકતમાં હો ભાઈ. આમ જો ખાલી ઈ પિક્ચરમાં બધું કરે ને આ હકીકતમાં કરે.
હા, આમ તો દરેક વીડિયો.
એ ના ના, આમ જો હો જોઈ લ્યો ખાલી. આ અમારો રોહિત, સસ્તા રોહિત કા બર્થડે હે આજ.
હા, ઈ ક્યાં કરવાની?
આ મારા મામા ગદ્દારી, અમારી પર ગદ્દારી કરી.
વિશાલભાઈ માંડવિયા હો.
મામા તમારી પર ગદ્દારી કરી જા ભાઈ.
ભાઈ ભાઈ માં થોડું એવું હોય.
હા કઈ વાંધો નહીં મામા.
તું મારો મોટો ભાઈ છે એવું થોડું હોય.
Okay okay. અકેલા અકેલા બગાડ બગાડ. ફટાકડાની રાહ જોઈ, ફટાકડાની રાહ જોઈ તો ફટાકડા ફૂટતા નથી.
હે ભાઈ, ફટાકડા એક નંબર છે. હું સોયત્રા કાકડાથી કઈ નો થાય, ફૂટે તો જાઓ, ફૂટે તો જા.
હા હા ફૂટા.
એ આ તો અમારે પ્રસંગ બગાડો નથી, બાકી ફટાકડો તો ફૂટે જો.
હા ફટાકડા એટલા.
પ્રસંગ અમારે આમને આમ જ રાખવો છે.
હા
ફટાકડા એ માંડવ ફોટો પાડ લે મારા.
હા ભાઈ ચલો. કારા એમાં કારાએ કર્યો નાગેશ ઉપર હુમલો તો નાગેશભાઈ થયા ગરમ. કારા તે કેમ આવું કર્યું ભાઈ?
નાગેશ આટું સરપ્રાઈઝ ચિરાગભાઈ લઈને આવ્યા, જોજો ખાલી તમે.
ઓકે કે
એક નંબર સોયત્રા કાઢ નાખે અમારા ભાઈ, અમારા મોટા ભાઈ હો ગરુડા નહીં, રોકી ભાઈ.
આ તમે ઓળખો જ છો ને નાની દુનિયા, નાની દુનિયા મોટું નામ એક જ તેલગી.
આ ભાઈને ઓળખો જ છો, અમારો ભાઈ તેલગી, તેલગી ભાઈ. અને આ અમારો ભાઈ સુનિલભાઈ. અને વાહે જો અમારા પૈસા ગણાતા જ નથી ને ભાઈ, ત્રણ ચાર મશીન છે પૈસાના. બોલી ભાઈ એટલે મને પૈસા આવે.
હવે હું આવે છે જાઉં, બાકી નહીં ભાઈ.
તમે જો, અમે બધા બેઠા હતા પણ પેલા વેલા પાતર જ અહીંયા આવો. પાતર કે મારે જ ખાવું છે કે જો આમ જો.
ભાઈ ભૂકા કાઢ નાખ્યા ભાઈ, અડધી કલાક છે હિલો નથી ભાઈ.
હે
ગજનો છાઈસ પડી હતી, ચાર ગ્લાસ, ચારે ચાર ગ્લાસ છાઈસ ના ઉપાડે તો હજી ઉપાડે છે પાછો.
નહીં નહીં, આ વખતે તો આ વખતે પાતર નહીં, આ વખતે લકી હતો.
હું તો સૌથી પેલા જ બેસી ગયો હતો ભાઈ, ઓલો કેમ કે આપણે ખાધું નતું ને એટલે અને આ બધા પછી આવી ભાઈ ની
મને હું ક્યારનો વિચાર કરું, વિરાટ આવ્યો ક્યાંથી લોગ લઈને મારી પાસે.
તો ઘરે ખાવાનું નતું ભાઈ?
હું જેદી જેદી જ્યાં ત્યાં કંઈક ખાવા બેહું, હું દાડામાં જાય તો અહીંયા
બહાર ગયા બધા.
આવું બારોબાર નું ખવાય નહીં, પેટ બગડી જાય.
મને
શું થઈ જાય તમને તો?
વાત સાચી મોટા ભાઈ, પણ હવે ભૂખ લાગી હતી યાર.
ઓહો હો, બારોબાર નું જોઈ ભાઈ તમને.
સોરી ભાઈ,
આવું પનીર ને રોટલા ને બોટલા ને ઘેરે તમને શાક રોટલા કેવા આવે?
ઘેરે નહોતા એટલે જ ખાધું ભાઈ ને.
ખાજો અજય દેવગન જો.
આ સાઈઝ તો ભાઈ એક નંબર હો.
બોલો જુબા કે છે.
હે
એક નંબર સાઈઝ.
એક નંબર જાય છે
એટલે અહીં એક નંબર હોય તો રાખ દે, ગ્લાસ બીજા નથી જાજા લાય બે નંબર કઈ.
છાઈસ પાઈસ બધું થઈ ગયું.
પાતર. તે હું ઉપાડ કર્યો પાતર?
હા, રોટલો જ થાય બધા, રોટલો અને પરાઠા.
હમ માનવ તે
માનવે તો બોમ્બ બોલાવી દીધી,
બધું એ દાઢ વાર દીધો હું.
માનવ
બોમ્બ બોલાવી દીધી.
દાઢ વાર દીધો ભાઈ.
અને આખી આ બાંગ્લાદેશની ટીમ છે, જોતો ખરી આ રોજો ખોલ્યો છે અત્યારે બધા.
હા, ઇન્ડિયા વાળા છીએ.
આ જો કાજુ ઓર બદામ કેવા છે કાજુ બદામ ભાઈ?
ઊંચે લોગ ઊંચી પસંદ, રજનીગંધા પાન મસાલા.
એટલે ઉચ્ચ લોક આ છે અને આ પસંદ અમારી છે. ઉચ્ચ લોક આ છે, અમારી તો ખાલી પસંદ છે.
એટલે તમે જે આ લંચ બોક્સ જોવ છો એ મારા વાઈફે મને લઈને આપેલો છે કે જ્યારે પણ તમને ભૂખ લાગે એટલે ગામમાં કઈ આચર કુચર નહીં ખાવાનું, આ જે ડ્રાય ફ્રૂટ્સ છે એ જ ખાવાના.
એટલે તમારે શરીર કઈ શરીરમાં કઈ ભેદભાવ ન થઈ ગયા?
હા
આ તો આમ શરીર જો તમે ખાલી આ સુખી. અમારા ગુજરાતીમાં એવી કહેવત છે કે જેનું પેટ નો વધે એ શેઠ નો કહેવાય કા. એટલે પેટ હોય એ જ શેઠ, બાકી શેઠ નહીં.
હા, એ વાત એ વાત સાચી છે.
હા,
The next day.
અત્યારે અમારે ડિસ્કસ ચાલે છે કે કોણ જીતશે, નરેન્દ્ર મોદી કે પછી રાહુલ ગાંધી.
રાહુલ ગાંધી. આપણે તો ભાઈ જો જી જીતે કામ હારા કરે ને એને મતદાન દેવાનું છે, બરોબર? બાકી માંગ કાંઈ માણાએ કોઈ કઈ કર્યું નથી.
અને મારે તમને એક વાત કહેવાની છે, ઉભા રહ્યો તમને કહું હમણાં હું આ ભાઈ લઈને ત્યાર પછી.
તો વિરાટભાઈ, હવે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ છે, હમણાં આવવાની છે પાંચમા મહિનાની સાત તારીખ આસપાસ. તો તમે કેને મતદાન કરવામાં જાઓ?
મતદાન તો અત્યારે કોઈ હે ને પોતાના લોકોને કે જે કામ કરે ને એને આપતા જ નથી.
હા
અત્યારે માણસ શું જોઈશ, કા આ જોઈ કા આ જોઈ, કા ભાજપ જોઈ કે કોંગ્રેસ જોઈ. પણ તમારે ભાજપ કોંગ્રેસ જોવાની વાત જ નથી. તમારે શું જોવાનું હોય? તમારા એરિયાનું જે કામ કરતું હોય ને માણસ સારું એને જોવાનું હોય. હવે એ પછી કોંગ્રેસનો હોય, ભાજપનો હોય કે પછી ગમે એનો હોય, એ પછી આવા પક્ષ જ ભલે સફરજન હોય, પણ એ માણસ સારો હોય તમારે એને વોટ દેવાનું છે.
હા, બરોબર છે.
તમારે કાંઈ નરેન્દ્ર મોદીનું કામ છે, તમારે કાંઈ રાહુલ ગાંધીનું કામ છે, તમારે કેનું કામ છે?
કામ કરે એનું.
તમારા તમારા એરિયાનું કામ કરતો હોય નહીં.
તો વિરાટભાઈ શું કહેતા તમે?
અરે હું ખાલી એમ કહેતો હતો કે તમારા એરિયામાં જે સારો માણસ હોય કે જે તમને કામ આવતો હોય તમે એને વોટ દો. તમે લોગા જોઈને મત ન દો. યુએસ પોલોનો શર્ટ પહેરો, પૈસા હોય તો પહેરાય યુએસ પોલોનો શર્ટ, રેડી, અને ન હોય તો ન પહેરાય. તો તમારે જે એરિયામાં કામ કરતો હોય ને સારું, તમે એને મત દો. અને તમે પાર્ટી બાટીને જોવામાં કોઈ તમારા એરિયાનો એક નંબર માણસ હોય ચકાચક, એને મત દેવાની વાત છે. અને આપણે કોઈ પાર્ટીના વિરોધી નથી કે નથી આપણે કોઈ પાર્ટીને પ્રેમ કરતા. આપણે તો પેલા ધ્રુવભાઈ રાઠીનો જે કેમ ચકાચક છે ને એ, એટલે તમે જોઈ વિચારીને મત દેજો. તમારો એક મત કેટલો કિંમતી છે. એક પાતર એક આપણે આપણે ગીરની વાત જ છે, ગીરમાં ગામડું છે, ત્યાં ખાલી એક જ એક જ જણો મત દઈશ, એક જ જણો મત દે, પણ અહીંયા બૂથ પોલીસ વાળા બધી સિક્યુરિટી દે, ખાલી એક મત હાટું.
હા,
હો, હું વિચાર કરી લ્યો, એક મતની કિંમત કેટલી આવી છે. તમારો એક મત બહુ કિંમતી છે, તમારો એક મત છે ને તમે,
ટૂંકમાં અવરી જગ્યાએ કઈ મત દેવો નહીં, સમજી વિચારીને તમારું ભવિષ્ય ફ્યુચર જોઈને.
હા, અને ભાવનાઓમાં ફેલાવું નહીં વાતો, ભાવનાઓમાં ફેલાવું નહીં, વાતો વાતોમાં નહીં આવી જવાનું, તમારું કામ કરવા જોઈએ.
જો એક ટાઈમની અગ્નિ, એક ટાઈમનો દારૂ, એક ટાઈમના ભજીયા, પછી એક ટાઈમના પૈસા, આ બધું જોઈને તમે કોઈ પણ પોલિટિકલ પાર્ટીને મતદાન કરવું નહીં. માત્ર ને માત્ર શિક્ષણ, સ્વાસ્થ્ય અને તમારા જે કામ આવતી જે અમુક યોજનાઓ હોય એ જે આપી શકે ને એ સરકારને મત આપવાનો.
ભજીયા ખવડાવી મત, હે ભજીયા ખવડાવીને મત લઈ જાય ન દેતા મત.
બાકી ભજીયા ખવડાવીને સમજો એ ભાઈ, પછી ભજીયા ભજીયા ખવડાવે કે ઓહો તીખી ચટણી મીઠી ચટણી, એ તીખી મીઠી એ કોઈ એ બધા છે ને, જો મારી વાત સાંભળો, કોઈ પણ પોલિટિકલ પાર્ટી હોય એમ કેમ તમાકાના ખાલી નામ બદલે વિમલ, મિરાજ, જનમોહન, બુધાલાલ, એનો ગુણધર્મ શું હોય?
એ એક જ દી પૂરતા મજા આવી છે.
હોય તો તમાકુ નુકસાનકારક જ હોય.
હા, નુકસાનકારક.
એટલે આપણે ધ્યાન કેમાં દેવાનું કે આપણું કામ જે કરે ને એને મત દેવાનું, બરોબર?
પાર્ટીને જોવાની આવતી જ નથી, તમારે શું જોવાનું? તમારે એરિયાના જોવાનું.
આપણે આઈડિયલ જોવાનું કોણ સારું કામ કરશે એને મત દેવાનું.
હા,
બાકી બરોબર, બાકી મત આપણું જે ઇલેક્શન કાર્ડ હોય ને એ પડ્યું રહે ઘરે એમને.
તમારે ખાલી હે ને, તમારે ખાલી તમારે પાર્ટીને નહીં જોવાની, તમારા આઈડલને જોવાનું કે ઊભું કોણ રહ્યું છે, રેડી, એને તમારે મત દેવાનો.
ઊભું કોણ રહ્યું, આ બરોબર.
બાકી
અને જો જે ઊભું રહ્યો એ કામ ન કરતું હોય ને તો પછી તો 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 પછી લોટ લોટો લોટો આવે છે, પછી સફરજન આવે છે, ઓલો ખાટલો આવે છે, કે પછી ગમે એમાં દઈ દેવાનું.
તો ભાઈ લોટામાં દઈ દેવાનો, લોટો આવે જ છે, ગમે માની લોટામાં દેવાનો ખાલી. પણ એવું માનવું છે કે આપણે સાઠ ટકા જ મતદાન થાય છે આપણે જુનાગઢમાં, તો સાઠ ટકા જ મતદાન થાય તો તમારે બધાને મત જેટલા આપણા લોક, હા એવું બધું એ એ તો ખાલી ડાયલોગ છે.
બેટી પડાવો બેટી બચાવો, કાંઈ કે હું ઘંટા બેટી પડાવી.
વાત આપણો તમારે છે ને, એટલે વોટ દેજો ખાલી, ગમે માં દો પણ દ્યો ખરા એમ. તમારો એક વોટ હે ને કિંમતી છે.
હા,
તારું શું કહેવાનું છે કાનભાઈ?
હા, આની તો હજી ઉંમર નથી એટલે એ તો ક્યાંય વોટ નહીં દે.
સમજી વિચારી
ચૂંટણી કાઢે તું લાગતો ને.
એ બિચારો હજી નવો નવો વોટર છે, પણ એ થોડોક આપણો ભાઈબંધ જ છે, જીંકો ભાઈ છે, તો એ કન્ફ્યુઝ હતો ભાઈ, એટલે મુદ્દો ઉપાડવો પડ્યો કે ભાઈ આપણે મત આપવો તો કેને આપવો, તો આપણે એને થોડું સારી રીતે સમજાવ્યું હે.
હા હા ને આપણા વ્લોગમાં એવું ન હોય કે એન્ટરટેનમેન્ટ જ હોય, એન્ટરટેનમેન્ટ હોય બધું.
આપણો સોશિયલ મેસેજ એ હોય, એવું ન હોય.
હા, અને આપણે કોઈ નથી એવું નથી, આપણે આપણે નહીં બોલશો તો કોણ બોલશે ભાઈ?
જો આપણે કોઈ પાર્ટીના વિરોધી નથી ને કોઈના સમર્થન નથી આપણે, બરોબર?
બોલવું તો પડે.
આપણે કેનું કામ કરવાનું? જી આપણા આપણે ધક્કા નો ખવડાવે.
એટલે પછી ગાભા પોટલા લઈને કમેન્ટો કરતા નહીં કે તમે આના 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 સોન આના સોન ઓના, અમે કોઈના નથી હો, જોઈ લ્યો જો, પછી કમેન્ટો ન કરતા એટલી બધી.
અમે અમારા મા બાપના છીએ ખાલી, બાકી કોઈના નથી.
હા, અને અમને કોઈ પૈસા નથી આપતું બે પાંચ રૂપિયા, એટલે તમે પછી કમેન્ટો ન કરતા કે ભાઈ તમે તો આનો વિરોધ કરો છો, તમે તો ઓલાનો સપોર્ટ કરો છો. અમે કોઈનો સપોર્ટ નથી કરતા. અમે અમારા જો અમારે દુકાન, હા, આ બે પાંચ પૈસા કમાઈને મોજ કરી, પણ આ તો બોલવું એ આપણા હકની વાત છે.
આ કામ ધંધા જિંદાબાદ,
બાબા સાહેબે કીધું હતું સહન નહીં કરવાનું, બોલવાનું
બરોબર? અને બોલવાનો અધિકાર આ દેશમાં હરેકને છે.
બધાને.
તમને જો બોલતા આવડતું હોય, ન આવડતું હોય, મૂંગા હોય, બેરા હોય, તોય તમે પાટી પેનમાં લખીને તમે બોલી શકો જી બોલવું હોય.
થોડુંક તો બોલવું જ જોઈએ, ખોટું થતું હોય એટલે બોલવું ફરજિયાત છે.
હા, બરોબર. આ દેશમાં બોલવાનો હક લગભગ બધાને જ છે, બરોબર? તો બોલવું વ્યવસ્થિત.
દેખો
ક્યાં છે?
મરી ગઈ, રેવા દે. સિંહને મારવાની વાતો કરતા એટલે જીવડાથી ફાટે છે. જમવા જાય છીએ અમે બધા ભાઈઓ,
ગામઠી હો, ગામઠી.
ગામથી જઈશ.
નાગેશભાઈ નો જન્મદિવસ છે. પંજાબી.
ચાલો ચાલો, હું તો મારા ભાઈની ગાડીમાં બેહું ને ભાઈ, મને ના આવડે ભાઈ.
અરે તારે આંકવાની જાત તો આજે મર્દાનગીનું કામ કરતું ભાઈ.
ના ના,
હાલ બે જા.
આપણે પાતરભાઈ આવ્યા છે જમવા, તો પાતરભાઈ અને માનવભાઈ, એ માનવભાઈ
હા બોલો ભાઈ.
બોલો બોલો.
જો તમે બે જણા ખાવામાં થોડીક ઓછી રાખજો, માન
માન મર્યાદા રાખજો હવે.
મને નહીં કહેવાનું
હજી તો હાથ
મર્યાદા રાખજો બે.
આમ તો નહીં,
ધોયા છે, હજી તો શાંતિ.
આપો એટલે જ કહું છું પેલા પેલા. હા ઓકે ઓકે.
મારે તો ઉપવાસ છે, હું તો ખાતોય નથી કઈ.
<laughs> ઉપર આ ચિરાગભાઈ તમે કોઈ જોયા?
અરે ખાલી છૂટવાનું
બે ભાઈનું કેવું પડે કે ન કેવું પડે? સાચું બોલ્યો.
કેવું પડે ભાઈ, ઈ ભૂખા જ ટાર્ગેટ હું રેકોર્ડ તોડી નાખે કુંભકર્ણ ને.
બાકી માણાના ટાર્ગેટ વીચી વીખી નાખે છે. હા ગરુડાભાઈ, તમારું કહેવાનું, ટાર્ગેટ નથી વીખી શકતા બે?
ચાલુ થયા પેલા હજી તો.
મને તો કાંઈ નથી, મને તો ખાવ જ છું, આપણે ખાઈએ જ છીએ,
આપો તો ટાર્ગેટ વીખી નાખો છો તમે
એટલે પબ્લિકમાં બેડ ઇમ્પ્રેશન પડેલા, કોક એમ કે યાર આ કેટલું ખાઈ.
એવું કાંઈ નથી. ના તો ખાવાનું તો ખાવાનું જ હોય ને, કાંઈ હું
તો.
આને મને ગરુડા કઈ કઈને ફેમસ કર્યો છે.
ફેંકવાનું હોય?
હવે કહી દો તો મારા પતિ બે શબ્દ.
એ મારો ભાઈ ગરુડા નથી, રોકી ભાઈ છે. હું રોકી ભાઈ, કેજીએફ થ્રી, કેજીએફ થ્રી.
લ્યો આ તો રોકી ભાઈ. લા લા ના ના, ગરુડા જ છે સમજો. એ તારે જમી પર
નસબંધી કરાવી ને
અમારા બોસ જો બેઠા છે ગરુડાભાઈ અને તેલગી સાહેબ, અમારા બે અમારા બધાના બોસ છે.
તેલ કે જાય.
ભાઈને કહો આ બે ભાઈ ભેગા જો.
ઈ બે ભાઈ નહીં જો, હા ઈ તો બે ભાઈ ભેગા જ છે, તમે બે ભાઈ ધ્યાન રાખજો.
એ ક્રિકેટમાં કા ભાઈ, બે ભાઈ ક્રિકેટમાં વેરા.
અરે બધાયમાં આમાં
ના હો ભાઈ ચિરાગ.
ઉપાડ્યો ભાઈ.
આમાં
આવડો તો આને ગુરુ એ ભાઈ આવું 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 નથી.
આયા આયા.
એટલે પણ મેં કહું શાંતિ તો રાખ. આઉટ તો દઈ દીધો હવે મેં. એ ભાઈ નહીં, એ મજા નો આવે ઈ. ના ના આઉટ જ છે ઈ. એટલે પણ હા હવે
એ એ સુનિલ, જો એ પૈસાની બાબત હોય ને તો જો આ તેલગી સાહેબ છે, અને બીજી બધી બાબત હોય ને સમજી જાવ તમે, બીજી બધી બાબત હોય ને તો જો મારા ભાઈ છે આ ગરુડા. હો ભાઈ, આમ જો ખાલી.
અમારો ભાઈ ડાયરેક્ટ, અમારો ભાઈ તેલકી ડાયરેક્ટ રાજેશભાઈ ચુડાસમા હારે જ બેસે છે અને અંડરવર્લ્ડ કિંગ અમારા મામા છે.
હા ગરુડા, એ ગરુડા ભાઈ, રોકી ભાઈ, રોકી ભાઈ નહીં, હીરો નહીં બનના.
હા તો હું આમ રાખે હું
બધાએ ખાઈ લીધું, હબબાટી બોલાવી લીધી છે. અને આજનો વિજેતા છે મારો કઈ ગયો માંજી. આ ઓ તું એ વિડીયો બનાવે છે એ જ બધા હબાવ એણિયા ઘરને પેલા હોટલ વાળા કહેતા હતા જાય તો સારી વાત છે બાપા, નાગલા ખોટી વાત છે મારી.
માંજી પોતે જ છે.
આ જુઓ ભાઈ, મારા ભાઈ પેટ ભરીને ખાધું ને ભાઈ? હવે ખા- ખાવું હોય કઈ?
આ મારા ભાઈનું શરીર એવડું હોય પણ એ કઈ ખાધું નહીં યાર આજે યાર.
ડાયટિંગ ઉપર છે ને સાગરભાઈ.
મારા ભાઈ મારા તો રાહ જોઈ અગિયાર વાગ્યા, કોઈ દી રાહ નથી જોતા. દસ વાગ્યા કેટલા વાગે ખાવું ભાઈ?
એને બોરો બોરો ખોરાક લીધો છેલ્લા, દાલ ચાવલ ને એવું બધું લીધું.
નવ વાગે. નવ વાગે ખાઈ લઈ. અમારે થોડુંક મોડું થઈ ગયું ભાઈ.
કે બોરો ખોરાક લીધો ચાલ.
એ બદલ અમે તમારી માફી માફી માંગીએ છીએ
માફી માંગીએ છીએ.
એલા ભાઈ, હવે ઈ તો રેવા દે.
અને અમારી ભૂલ થઈ ગઈ હોય ખાવામાં મજા આવી હોય તમને,
ખાવામાં તો ચોખ્ખું હતું.
આ નો મજા આવી તો એમાં કઈ ફેરફાર ન થાય, એ તો થઈ ગયું થઈ ગયું હવે.
સીધું ગુ થાય. હવે નેક્સ્ટ ટાઈમ છે ને બિરયાની નો કઈક પ્રોગ્રામ રાખવાનો, શું કયો?
ગામડે
હા એટલે બિરયાની બોલો તો ઓલી પુલાવ વાળી હો.
વાડીએ.
પુલાવ વાળી
એટલે ટૂંકમાં તમને જે મજા આવે.
મીઠી ભાત, ટૂંકમાં ટૂંકમાં મીઠી ભાત, મીઠી ભાત, ટૂંકમાં મીઠી ભાત,
મીઠી ભાત.
મીઠી વાત ઈ કેવું?
મીઠી ભાત, Sweet rice આવે બધું આમાં.
Sweet rice.
હા, તને તો ઇંગ્લિશ બોલવું જ પડે, સ્વીટ રાખ.
એટલે બધા ગુજરાતી બોલે, હિન્દી બોલે, મારે તો કઈક કેવું ને.
ગાંવ બસાને કે લૂંટેરે આ ગયે.
આઈકો આઈકો આઈકો.
કાંઈ વાંધો નહીં ભાઈ, અમારા નાગેશભાઈ નો બર્થડે થઈ ગયો. કેટલા વર્ષ થયો ભાઈ?
વીસ પૂરા થયા ભાઈ.
ઓહો,
વીસ વર્ષનો પૂરો થઈ ગયો હે. ભગવાન એને જાજુ દે. અને કોઈ છોકરી હોય ધ્યાનમાં તમારા તો કહેજો.
એવડું લાંબુ તો દીધું, હવે કેવું દે?
ડાઈ હો વાયડી નહીં પણ
તમારા હા તમારા ધ્યાનમાં કોઈ છોકરી હોય હારી સીધી મસ્ત, તો આમ કયો જો છોકરો સીધો છે,
કે એવડું લાંબુ હવે કેવડું દે?
સીધો હો હાવ.
આમ જોઈ લો બાજુમાંથી દેખાય
ગાય જેવો હે. વાયરિંગ કાપી નાખે, બીજું કઈ છે નહીં એમાં.
હાવ ગાય જેવો. પેલા ભાઈ, હવે તારે તો બોલવું જ પડે.
રેડી. તો મેસેજ કરજો નાગેશભાઈ સિંગલ ને રેડી.
મેસેજ કરજો.
દિલ દે એવી છોકરી હો, દિલ તોડે એવી નહીં.
હા, દિલ દે એવું. હા, મારો ભાઈ બોલી ગયો છે.
અને તારે જમી પર તો છે જ, તારે જમી પર તો છે જ, જો તારે જમી પર.
ચિરાગભાઈ ને બતાવો, ચિરાગભાઈ.
એના માટે કોઈ વિધવા લુલી લંગડી બુઢી બાબડી બધી હોય તો
ચિરાગભાઈ માટે કોઈ હોય આશા પાત્રું કોઈ
મારા માટે પાંચ છોકરાની માં હોય ને એવી ગોતીને રાખજો.
આવી જાય. હા
છઠ્ઠો છોકરો આ,
ભાઈ પાંચ છોટો છોકરો એવડો આખો સીન બતાવી દો ને.
છઠ્ઠો છોકરો આ.
મહેનત મારે કરવી નહીં ને જાજી, કઈ ઉપાધિ નહીં, છોકરા મોટા મોટા હોય.
સારું ચાલો, સારું ચાલો, બાય ટાટા
બસ તારે દિલ નથી રેવા દે.
સી you.
યારો બિગડે.